જસદણ તાલુકાના કુંદણી ગામે માતાજીના મઢમાં ચાલતી સરકારી સ્કૂલ. વાવડિયા પરિવારના માતાજીના મઢમાં ચાલે છે સરકારી સ્કૂલ. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના વિસ્તારમાં શિક્ષણની કથળતી સ્થિતિ જોવા મળી રહી છે. જણાવી દઉં કે જિલ્લા પંચાયતના કોંગ્રેસના ભાડલા ગામના સભ્ય મનસુખ સાકરિયાનું નિવેદન સામે આવ્યું છે. એક ઓરડામાં એકસો બાવીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. તાલુકા શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા પંચાયત પ્રમુખને પણ અનેક વખત રજૂઆત કરાઈ છે, ત્યારે ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને પણ રજૂઆત છતાં ઉકેલ નહીં આવ્યો. ત્રણ મહિનામાં સરકાર સ્કૂલનું બિલ્ડિંગ નહીં બનાવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજે બે હજાર પચીસ છવ્વીસનું અંદાજિત બજેટ છે રજૂ કરવામાં આવ્યું, જેમાં અંદાજે આઠ કરોડ રૂપિયાના કામની ચૂકવણી કરવામાં આવી. એમાં મારો પ્રશ્ન એ હતો કે જસદણ તાલુકાનું કુંદણી ગામ છે અને જસદણ તાલુકાનું આધિયા ગામ છે, જે બે ગામની અંદર આજે બાળકો છે એ અન્ય જગ્યાએ મેદાનમાં ભણી રહ્યા છે. આજથી વીસેક દિવસ પહેલા હું કુંદણી ગામની મુલાકાતે ગયો હતો, ત્યાં એકથી આઠ ધોરણની શાળા છે અને એકસો ને વીસ બાળકો ભણી રહ્યા છે, જેમાં દીકરીઓ પણ ભણે છે. એ દીકરીઓ છે એ વાવડિયા પરિવારના મઢની અંદર એક લોબી છે, એટલે કે ઓસરી છે, અને એક રૂમની અંદર અંધારાની અંદર ભણી રહ્યા હતા. તો મેં તાલુકા કક્ષાએ ટીપીઓ સાહેબને રજૂઆત કરી, જિલ્લા કક્ષાએ ડીપીઓ સાહેબને રજૂઆત કરી કે આપ કરોડો રૂપિયાના બજેટો ફાળવો છો તો ગામડે છે ગરીબ માણસ છે, ગરીબ બાળક છે, ગરીબ ખેડૂતનો બાળક છે, સરકારી શાળાની અંદર ભણી રહ્યો છે, તો એમને આ ટેકનિકલ યુગની અંદર આ ટેકનોલોજીનો કોઈ પણ પ્રકારનો લાભ મળતો નથી. એ તો એ તો સામાન્ય હાલો આપણે ન એને ટેકનોલોજી આપી શકીએ તો કાંઈ નહીં, પણ આ સરકાર દ્વારા એક શાળાના રૂમ પણ વ્યવસ્થિત આપવામાં આવતા નથી. તો આ ખૂબ દુઃખ દુઃખની બાબત છે. ગરીબ માણસોના બાળકો છે એના ભવિષ્યમાં ચેડા થઈ રહ્યા છે, એના બાળકો છે એ અંધકાર તરફ ધકેલાઈ રહ્યા છે અને આ સરકાર છે વિકાસના નામે મોટી મોટી વાતો કરી રહી છે. આગામી દિવસોમાં અમે ડીપીઓ અને ટીપીઓ સાહેબને લેખિતમાં કહી દીધું છે કે આગામી ત્રણ મહિનાની અંદર જો આ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં નહીં આવે તો ડીડીઓ સાહેબની, આપણા જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ છે એમની કચેરીને તાળા મારવામાં આવશે.